તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જ્યારે વાત કરવામાં આવે, અચાનક વિમાન દુર્ઘટનામાં થયેલ મૃત્યુથી હજુ તેમના પરિવારજનો શોકમાં ડૂબેલા છે, ત્યારે અંતિમ વિધિ અને બેસણાના કાર્યક્રમ માટે થયેલા વીસ લાખથી વધુના ખર્ચાના મુદ્દે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીની વલણથી નારાજગી વ્યક્ત થઈ રહી છે. વિશાળ ડોમ, પુષ્પો અને અન્ય વ્યવસ્થાઓ માટેના બિલો પાર્ટી ઉઠાવશે તેવી અપેક્ષા વચ્ચે ખર્ચ પરિવાર પર નાખવામાં આવ્યો હોવાનો આક્ષેપ. આ મુદ્દે વધુ વિવાદાસ્પદ વળાંક ત્યારે આવ્યો. સુરતના જાણીતા સમાજસેવી ગૌરક્ષક ધર્મેશ ગામી સ્વર્ગસ્થ રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી સાથે ટેલિફોનિક વાતચીત કરી અને આ વાતચીતમાં તેમને જાણવા મળ્યું કે રૂપાણીના મૃત્યુ પછી બેસણા તેમજ અંતિમ સંસ્કારમાં થયેલા વીસ લાખથી વધુના ખર્ચાનું બિલ પાર્ટી ઉઠાવવાની જગ્યાએ તેમના પરિવારને મોકલી દેવામાં આવ્યું. ધર્મેશ ગામીએ આ અંગે પરિવાર પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરીને પાર્ટીના વલણને લઈને અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો. ટેલિફોનિક ચર્ચામાં વાતચીતનો ઓડિયો ક્લિપ વાયરલ થઈ જતા રાજકારણ ગરમાયું. આંતરિક કાર્યપ્રણાલી, પૂર્વ મુખ્યમંત્રીના પરિવાર પ્રત્યેની જવાબદારી, તીખા સવાલો. સુરતના પ્રખ્યાત ગૌરક્ષકની વાતચીતથી મુદ્દો તીવ્ર બન્યો, સમાજમાં પણ ચર્ચાનો વિષય બન્યો.
હલો.
અ, માનનીય અંજલિબેન નમસ્કાર.
હા.
હું ગૌરક્ષા મંચથી ધર્મેશ ગામી બોલું છું.
હા.
સાહેબ, ખૂબ દુઃખ થયું આ સમાચાર સાંભળીને કે માનનીય રૂપાણી સાહેબ જે રીતના ગુજરાતની સેવા કરી અને જે રાજકોટ માટે કર્યું છે, એમ્સ છે, જીવદયા માટે કર્યું છે, ગૌરક્ષા માટે કર્યું છે, એમની શ્રદ્ધાંજલિ બાબતના જો બિલનું આ રીતના થાય અને પાર્ટી પરિવાર પર સોંપે કે સોંપણી કરે તો એ દુઃખની બાબત છે.
હમ. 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 હમ.
એટલે ખરેખર દુઃખ થયું એ બાબતે આપને ફોન કર્યો છે બેન.
હમ. હમ.
જી, આ ખોટું નથી, યોગ્ય નથી. આ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ,
હમ. હમ.
કેમ કે શ્રદ્ધાંજલિમાં લાખો લોકો આવ્યા છે, લોકોની સિમ્પતિ હતી તો ચોક્કસ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ.
હમ.
ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે.
હા, છેક સુધી પાર્ટી માટે જ આ લેટ થયું લંડન આવવાનું, એ પાર્ટી માટે થઈને જ લેટ આવ્યા છે.
હા, એ જ ને, એટલે પાર્ટી આ કામ કરવું જોઈએ. સિમ્પતિ છે અમને, અમે એટલા યોગ્ય નથી, બાકી આ યોગ્ય નથી, પાર્ટીએ કરવું જોઈએ આ કામ.
હમ. હમ.
એટલે અમારી સંવેદના હતી એટલે આપ સાહેબને ફોન કર્યો કે ભાઈ અંજલિબેન રૂપાણી સાહેબને ફોન કરી લો.
હા.
જી, જય ગૌ માતા.
Thank you, thank you.
હા.
Hello.